વન્યજીવ સંરક્ષણ, જેમાં આપણે ભારત છે એ વિશ્વનો પ્રથમ દેશ છે જેણે પોતાના બંધારણમાં પર્યાવરણ સંરક્ષિત સંબંધિત જોગવાઈ દાખલ કરી. મૂળભૂત ફરજોમાં 51 AG અને રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોમાં 48 એ દાખલ કર્યો. જંગલ એ સમવર્તી યાદીનો વિષય છે. સ્ટોકહોમ કોન્ફરન્સ ભરાણી 1972માં, જેમાં વન્યજીવ સંરક્ષણ અધિનિયમ 1972, જળ પ્રદૂષણ નિવારણ અને નિયંત્રણ અધિનિયમ 1974, વન સંરક્ષણ અધિનિયમ 1980, હવા પ્રદૂષણ અધિનિયમ 1981 અને પર્યાવરણ સંરક્ષણ અધિનિયમ 1986. હવે રાષ્ટ્રીય પર્યાવરણ નીતિ, રાષ્ટ્રીય પર્યાવરણ નીતિ 2006માં લાવવામાં આવી. હવા પ્રદૂષણ નિવારણ અધિનિયમમાં 1988માં સુધારો કરી ધ્વનિ પ્રદૂષણ એડ કરવામાં આવ્યું. ત્યારબાદ વન્યજીવ સંરક્ષણ અધિનિયમ 1972 જોઈએ. પાંચ પ્રોટેક્ટેડ એરિયામાં રાષ્ટ્રીય ઉદ્યાન હોય, વન્યજીવ અભયારણ્ય, વાઘ આરક્ષિત ક્ષેત્ર, સામુદાયિક આરક્ષિત ક્ષેત્ર અને કન્ઝર્વેટિવ રિઝર્વ. કન્ઝર્વેટિવ રિઝર્વ એની ઉપર માલિકી સરકારની હોય. સામુદાયિક આરક્ષિત ક્ષેત્ર જેના પર માલિકી જે તે સમુદાયની હોય, community. Wild life protection act અંતર્ગત છ અનુસૂચિ અને 2022માં હાલમાં ચાર અનુસૂચિ જોવા મળે છે. છ અનુસૂચિ કઈ રીતે? તો કે પ્રથમ અને બીજી હાયર ડિગ્રી ઓફ પ્રોટેક્શન, ત્યારબાદ અનુસૂચિ 3, અનુસૂચિ 4 જેમાં લેસ પ્રોટેક્ટેડ, ત્યારબાદ વર્મિન. વર્મિન એટલે જે માનવીને હેરાન કરતા હોય, ઉંદર, વાંદર, કાંગડા, એને મારી શકે. આની સત્તા કોની પાસે હતી? રાજ્ય સરકાર પાસે. 1991 પછી કેન્દ્ર સરકાર પાસે સત્તા હોઈ ગઈ. છઠ્ઠી અનુસૂચિ હતી પ્લાન્ટ. એવા પ્લાન્ટ જે એન્ડેમિક હોય, એન્ડેમિક વાવતા પહેલા સરકારની મંજૂરી લેવી પડતી હોય. હવે હાલમાં આ બે પ્રથમ અને બીજી અનુસૂચિ મિક્સ કરી અનુસૂચિ 1 બનાવી દીધી. આ બંનેને પહેલી અને ત્રીજી અને ચોથીને મળીને અનુસૂચિ 2 બનાવી દીધી. ત્રીજી કેટેગરીને રદ કરી નાખી, અનુસૂચિમાંથી નીકળી જાય છે. પ્લાન્ટ છે એને 3 બનાવી દીધી. અને જે ચોથી અનુસૂચિ છે જેમાં સિટીઝ, જે 2019માં કોપ ભરાણીથી પનામા 2000. આની અંદર કોનો સમાવેશ થાય કે પ્રાણી પ્લસ વનસ્પતિ. ત્યારબાદ વાઇલ્ડ લાઈફ પ્રોટેક્શન એક્ટ 1972 અંતર્ગત બનેલી વૈધાનિક સંસ્થા. વૈધાનિક સંસ્થા એટલે જેનું સંસ્થાનું નિર્માણ કાયદા દ્વારા કરવામાં આવ્યું હોય. પ્રથમ સંસ્થા છે સેન્ટ્રલ ઝૂ ઓથોરિટી ઓફ, 1992માં સ્થાપના થઈ. Wild life crime control bureau 6 June 2007. National tiger conservation authority NTCA, જેની રચના ડિસેમ્બર 2005. આ ત્રણેયના અધ્યક્ષ હોય Ministry of Environment, Forest Land Climate Change. ત્યારબાદ છે National Board for Wild Life. આના અધ્યક્ષ હોય પીએમ, વાઇસ ચેરમેન હોય કેન્દ્રીય મંત્રી, એટલે કે Ministry of Environment, Forest, Climate Change. હવે હ્યુમન લાઈફ ઉપર ભય ઊભો થાય તો એ પ્રાણીને મારી શકાય કે ના મારી શકાય? તો કે મારી શકાય, પણ બે કન્ડિશન છે. પ્રથમ, ભય ઊભો કર્યો હોય પ્લસ એ પ્રાણી છે એ અસાધ્ય રોગથી પીડાતું હોય.
આની સત્તા કોની પાસે હોય? વોર્ડન પાસે. ચીફ વાઇલ્ડ લાઈફ વોર્ડનની નિમણૂક કોણ કરે? રાજ્ય સરકાર. ત્યારબાદ છે project tiger 1973, most IMP, administrated by NTC, National Tiger Conservation Authority. એ શું કરશે? તો કે ટાઈગર રિઝર્વ બનાવશે. નોટિફાઈડ કોણ કરશે? રાજ્ય સરકાર કરશે. એનટીસીએને સલાહ આપશે. પીએમ ઇન્દિરા ગાંધીના સમયમાં એક વ્યક્તિ હતા કૈલાસ સાંખલા, ટાઈગર મેન ઓફ ઇન્ડિયા તરીકે જાણીતા છે. ટાઈગર આયુસીએનના કયા લિસ્ટમાં છે? મોસ્ટ આઈએમપી, એન્ડેન્જર્ડ સૂચિમાં સામેલ છે. હાલમાં ટાઈગર રિઝર્વ કેટલા છે? 58 છે, 18 રાજ્યોમાં છે. મોસ્ટ આઈએમપી છે આ બધા. છેલ્લે બન્યું ઈ માધવ નેશનલ પાર્ક એમપીમાં છે. હવે ટાઈગર સ્ટેટ તરીકે એમપી, ટાઈગર કેપિટલ તરીકે નાગપુર. ઇન્ટરનેશનલ ટાઈગર ડે 29 જુલાઈ. ત્યારબાદ વાઘની ગણતરી, સેન્સસ ઓફ ટાઈગર, દર 4 વર્ષે કરવામાં આવે. કોના દ્વારા કરવામાં આવે? National Tiger Conservation Authority, State Forest Department, WII, Wildlife Institution of India અને એનજીઓ દ્વારા. છેલ્લી વસ્તી ગણતરી થઈ 2018માં, તો હમણાં જ થઈ છેલ્લી થઈ 2022માં. લેટેસ્ટ 2023માં પીએમ મોદી સાહેબે આંકડા બહાર પડ્યા, જેમાં 2018માંથી 2967, 2022માં થઈ ગઈ 3167, 200નો વધારો થયો. કોમ્પ્રિહેન્સિવ રિપોર્ટ 29 જુલાઈ વાઘના દિવસે, વાઘ સંરક્ષણના દિવસે બહાર પાડવામાં આવ્યો. ટૂંકમાં એક્ઝામમાં આંકડો પૂછે તો 3682 ટીક કરો. 2018માં 2967, 2022માં 3682. સૌથી વધુ વાઘ ક્યાં છે? તો એમપીમાં. આંકડો યાદ રાખી લો, 785. પાંચ રાજ્યો લાઇનમાં ક્રમમાં યાદ રાખવા: મધ્યપ્રદેશ, કર્ણાટક, ઉત્તરાખંડ, મહારાષ્ટ્ર અને તમિલનાડુ. હવે reserve with highest tiger population, તો કે જીમ કાર્બેટ ઉત્તરાખંડમાં, બાંદીપુર કર્ણાટક, નાગરહોલ કર્ણાટક, બાંધવગઢ મધ્યપ્રદેશ, દુધવા યુપી. ત્યારબાદ વાઘના સંરક્ષણ માટે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય પ્રયાસો થયા છે. એપ સ્ટ્રીપ્સનું ફૂલ ફોર્મ પૂછે તો આપણે ઈએસ યાદ રાખવાનું, ઇકોલોજીકલ સ્ટેટસ. એનટીસીએ દ્વારા લોન્ચ કર્યું. ફોરેસ્ટ ગાર્ડ માટે આ એપ છે, મોબાઈલ મોનિટરિંગ છે. ત્યારબાદ છે TX2 Petersburg વાઘ સમિટ થઈ 2000 દેશમાં, જેમાં વાઘની સંખ્યા કેટલી કરવાની હતી? બમણી કરવાની. કેટલા દેશોએ ભાગ લીધો? 13 દેશ. આ દેશો આઈએમપી છે. એક પ્રોગ્રામ શરૂ કર્યો હતો જીટીઆઈ, ગ્લોબલ ટાઈગર ઇનિશિયેટિવ કાર્યક્રમ. કોના દ્વારા શરૂ કરવામાં આવ્યો? વર્લ્ડ બેંક દ્વારા. Most IMP, IUCN Red Data Book. International Union for Conservation of Nature, 1948માં સ્થાપના થઈ. ગ્લાન્ડ એનું હેડક્વાર્ટર છે, સ્વિટ્ઝરલેન્ડમાં આવ્યું. Best known for IUCN Red Data Book 1964, conservation status of species worldwide નવ શ્રેણીમાં વિભાજિત કરવામાં આવ્યું છે, જેમાં all species, evaluated, adequate data, બરાબર. પણ નો ઇવેલ્યુટેડ, જેનું આકલન આયુસીએને કર્યું નથી, આકલન કર્યું નથી, એનો સમાવેશ નોટ ઇવેલ્યુટેડમાં થાય. ડેટા ડેફિશિયન્ટ, અપૂરતી માહિતી છે, અપૂરતી માહિતી છે. લીસ્ટ કન્સર્ન કોનો સમાવેશ થાય? થોડું ઓછું સંકટ, થોડું ઓછું સંકટ હોય એનો લીસ્ટ કન્સર્નમાં સમાવેશ થાય. નિયર થ્રેટ, સંકટ નજીક હોય. હવે થ્રેટેડ કેટેગરીઝ, આ મોસ્ટ ટાઈમ કેટલી કેટેગરી છે? એક, બે અને ત્રણ. વલ્નરેબલ એટલે સંવેદનશીલ, સંવેદનશીલ. એન્ડેન્જર્ડ એટલે સંકટગ્રસ્ત, સંકટગ્રસ્ત. સીઆર ક્રિટિકલ એન્ડેન્જર્ડ એટલે ગંભીર સંકટગ્રસ્ત, ગંભીર સંકટગ્રસ્ત. હવે એક્સટિંક્ટ ઇન the wild, જેનો જંગલમાંથી લુપ્ત થઈ ગયા હોય તેનો સમાવેશ થાય. આમાં કોનો સમાવેશ થાય? જેનો સૃષ્ટિમાંથી લુપ્ત થઈ ગયા હોય. લીસ્ટ કન્સર્નથી આપણે જમણી બાજુ જઈએ તેમ શું થાય? તો કે ગંભીર સંકટગ્રસ્ત વધતું જાય.
હવે વલનરેબલમાં કોનો સમાવેશ થાય? કે છેલ્લા 10 વર્ષમાં તે પક્ષી અથવા પ્રાણીની વસ્તીમાં 50%નો ઘટાડો થયો હોય તેનો વલનરેબલમાં સમાવેશ થાય. એન્ડેન્જર્ડમાં કોનો સમાવેશ થાય? છેલ્લા 10 વર્ષમાં પશુ કે પ્રાણીની વસ્તીમાં 70%નો ઘટાડો થયો હોય તેનો સમાવેશ આમાં થાય. ક્રિટિકલ એન્ડેન્જર્ડ કોને? છેલ્લા 10 વર્ષમાં પક્ષી કે પ્રાણીની પ્રજાતિમાં 80% ઘટાડો થયો હોય એનો 90%, સોરી, 90% ઘટાડો થયો એનો સમાવેશ ક્રિટિકલ એન્ડેન્જર્ડમાં થાય. હવે થોડી ક્રિટિકલ એન્ડેન્જર્ડમાં કોનો સમાવેશ? લિસ્ટ ઓફ વલનરેબલ: ચિત્તો, દીપડો, એકશિંગી ગેંડો, સાંભર, ચારશિંગો હરણ, સમુદ્રી ગાય, નીલગાય છે લીસ્ટ કન્સર્નમાં આવશે. બિગ કેટ પેન્થેરામાં કોણ? ટાઈગર, લાયન, જેગુઆર, લેપર્ડ અને સ્નો લેપર્ડ. નોન પેન્થેરામાં ચિત્તા લુપ્ત થઈ ગયા 1952માં, હમણાં લાવવામાં આવ્યા કુનો નેશનલ પાર્ક, મધ્યપ્રદેશ. Langur. Big five cats of India: Bengal tiger, Asiatic lion, Indian leopard જે વલનરેબલમાં છે, સ્નો લેપર્ડ વલનરેબલમાં છે, ક્લાઉડેડ લેપર્ડ વલનરેબલમાં છે. ત્યારબાદ સીધા એમસીક્યુમાં ક્વેશ્ચન આવે કે નીચેનામાંથી કોનો સમાવેશ ક્રિટિકલ એન્ડેન્જર્ડ અથવા વલનરેબલ અથવા એન્ડેન્જર્ડમાં થાય છે? તો ગ્રેટ ઇન્ડિયન બસ્ટર્ડ છે. ગ્રેટ ઇન્ડિયન બસ્ટર્ડ ક્રિટિકલ એન્ડેન્જર્ડમાં સમાવેશ થાય. ગુલાબી માથાવાળું બતક ક્રિટિકલ એન્ડેન્જર્ડ. હિમાલયન તેતર ક્રિટિકલ એન્ડેન્જર્ડ. ત્યારબાદ છે સાઇબેરિયન ક્રેન. સાઇબેરિયન ક્રેન રાજસ્થાનમાં જોવા મળે. વિશ્વનું સૌથી નાનું ડુક્કર પિગ્મી હોગ કહેવાય, પિગ્મી હોગ ક્રિટિકલ એન્ડેન્જર્ડમાં છે. માનસ અભયારણ્યમાં જોવા મળે. માનસ અભયારણ્ય તમે કોમેન્ટ સેક્શનમાં લખવાનું છે, માનસ અભયારણ્ય ક્યાં આવેલું છે. ત્યારબાદ છે ઉડતી ખિસકોલી, અરુણાચલ પ્રદેશમાં જોવા મળે. ત્યારબાદ છે હોક્સબિલ કાચબા, હોક્સબિલ ક્રિટિકલ એન્ડેન્જર્ડમાં છે. ગંગા નદીની શાર્ક ક્રિટિકલ એન્ડેન્જર્ડમાં છે. એકશિંગી ગેંડો, પાંચ પ્રજાતિ હોય, પાંચ અલગ અલગ ટાઈપ્સના છે, પણ જે સુમાત્રન એકશિંગી ગેંડો છે, સુમાત્રન, એનો સમાવેશ ક્રિટિકલ એન્ડેન્જર્ડમાં છે. ત્યારબાદ છે ઘડિયાળ, ક્રિટિકલ એન્ડેન્જર્ડ. પછી છે સોનેરી વાંદરો, એન્ડેન્જર્ડમાં સમાવેશ થાય. સિંહ જેવી પૂંછડીવાળો, એનો સમાવેશ ક્રિટિકલ એન્ડેન્જર્ડમાં. આફ્રિકન હાથી ક્રિટિકલ એન્ડેન્જર્ડ. એશિયાઈ હાથી endangered. Malabar civet, Malabar civet critical એન્ડેન્જર્ડમાં. લાલ પાંડા એન્ડેન્જર્ડમાં સમાવેશ થાય. પછી આ છે કીડીખાવ. કીડીખાવ દિવસ 18 ફેબ્રુઆરીએ મનાવવામાં આવે, એન્ડેન્જર્ડ છે. હિમાલયન તાહર નિયર થ્રેટન્ડમાં, પણ નીલગિરી તાહર પૂછે, નીલગિરી તાહર તો એન્ડેન્જર્ડમાં છે.